નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. આંબલિયારા પોલીસ સ્ટેશન, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી. આંબલિયારા પોલીસ સ્ટેશન 112 જનરક્ષકના ઇન્ચાર્જ એએસઆઈ જીતેન્દ્રસિંહ મોહબ્બતસિંહ બકલ નંબર 209 અને ડ્રાઈવર રબારી ચેતનભાઈ માલાભાઈ, આઈડી નંબર TP 195129, PCR number GJ 18 BW 2989 પર 112 પર કોલ કરનાર સોલંકી ભીખાભાઈ રાજુભાઈનાઓએ તેઓના મોબાઈલ નંબર પરથી વર્દી આવતા કલાક 18:17 વાગે રવાના થઈ 18:20 મિનિટે બનાવની જગ્યાએ પહોંચી ટ્રાફિક નિયમન કરી મોટરસાઇકલ ચાલકનું સ્થળ ઉપર મોત થતાં મોટરસાઇકલ સાથેના બે ઈસમને ઈજા થતાં પ્રાઇવેટ વાહનમાં વાત્રક સિવિલ હોસ્પિટલ બાયડ ખાતે મોકલી સ્થળ ઉપર ટ્રાફિક નિયમન કરી ડેડબોડી નજીકની જીતપુર સીએસસી સેન્ટર પીએમ રૂમમાં મુકાવી બનાવવાળી જગ્યા પર એક્સિડન્ટ વખતે મોટરસાઇકલમાં લાગેલી આગ પીસીઆરમાં અગ્નિશામક બોટલ વડે આગ ઓલવી મોટરસાઇકલ સાઈડમાં ખસેડી સ્થળ પરનું ટ્રાફિક નિયમન કરી વર્દી 19:32 કલાકે પૂર્ણ કરવામાં આવેલ છે.